નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ જેકે કાચરિયામાં. નમસ્કાર મિત્રો, આજે આપણે એક મહત્ત્વના વિષય ઉપર વાત કરવાની છે, વાસનાથી મુક્તિ કેવી રીતે મળે? તો ઓશોના વિચારને આધારે આપણે આ સમજવાનો પ્રયત્ન કરીશું. ઓશો કહે છે કે વાસના કોઈ પાપ નથી, પણ વાસનાને ન સમજવી એ જ દુઃખનું કારણ છે. માણસ સામાન્ય રીતે શું કરે છે? વાસનાને દબાવે છે અને દબાવેલી વાસના એક દિવસ વધારે જોરથી બહાર આવે છે. ઓશો કહે છે, દબાવશો નહીં, સમજજો. વાસના આવે ત્યારે તેને જોવો, ન લડો, ન સમર્થન કરો, માત્ર સાક્ષી બનીને જુઓ. જ્યારે તમે વાસનાને ધ્યાનપૂર્વક જુઓ છો ત્યારે તમે ધીમે ધીમે સમજશો કે વાસના તમે નથી, વાસના એક માનસિક તરંગ છે. ઓશો કહે છે, જાગૃતિ જ સાચી સાધના છે. જ્યારે જાગૃતિ આવે છે ત્યારે વાસનાની પકડ આપમેળે છૂટી જાય છે. કોઈ ત્યાગ કરવાની જરૂર નથી, કોઈ સંઘર્ષ કરવાની જરૂર નથી. વાસના સામે લડશો તો બંધન વધશે, પણ વાસનાને સમજશો તો મુક્તિ આવશે. ધ્યાન, મૌન અને સાક્ષીભાવ, આ જ વાસનાથી મુક્તિના સાચા ઉપાયો છે. અંતમાં એટલું જ કે મુક્તિ બહાર ક્યાંય નથી, મુક્તિ અંદર જ છે, માત્ર જાગવાની જરૂર છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.